હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? I hope તમે બધા મસ્ત અને સ્વસ્થ હશો. તો તમારું સ્વાગત છે મારી ચેનલ Mari rasoi twenty ફોરમાં. તો આજે આપણે વધેલા ભાતમાંથી સરસ મજાની રેસીપી બનાવીશું, જે ઘણાના ઘરે બનતી જ હોય છે. તો અહીં મેં દોઢ કપ જેટલો ઘઉંનો જે ઝીણો રોટલીનો લોટ હોય છે એ લીધો છે, સોરી બે કપ લીધો છે મેં. અને એની અંદર આપણે મસાલા કરીશું. તો અહીં સૌથી પહેલાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. તો એના પછી મેં થોડી હિંગ એડ કરી છે, ચપટી બેથી ત્રણ ચપટી જેટલી. અને અહીં મેં વન ફોર ટીસ્પૂન જેટલી હળદર એડ કરી છે અને બે જે મસાલાની ચમચી આવે છે એ બે ચમચી જેટલું મેં અહીં ધાણા જીરું પાવડર એડ કર્યો છે અને અડધી ચમચી મેં લાલ મરચું એડ કર્યું છે. તો અહીં મીઠું પહેલાં આપણે થોડું ઓછું જ એડ કરીશું. અને આ છે ત્રણ બેથી ત્રણ લીલા તીખા મરચાં અને આદુની આદુને મેં અધકચરું વાટેલું છે એ એડ કરીશું. અહીં કોથમીર પણ એડ કરીશું આપણે. તો જો તમારી પાસે વધારે કોથમીર હોય તો થોડી વધારે પણ એડ કરી શકો છો, એનાથી ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. અને અહીં મેં એક લીંબુ મેં અંદર નિતારીને એડ કર્યું છે, લીંબુનો રસ. તો ઘણીવાર એકાદ ખટાશથી એટલો સરસ ટેસ્ટ નથી આવતો, તો આપણે એકથી બે ત્રણ જાતની ખટાશ અંદર એડ કરવી જ પડે છે. તો અહીં બે ચમચી જેટલી મેં ખાંડ લીધી છે અને બે ટેબલ સ્પૂન જેટલા મેં તલ લીધા છે. તો ખાંડ પણ બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલી છે. અને અહીં મેં થોડું સંચળ વન ફોર ટીસ્પૂન જેટલું અને અહીં અડધી ચમચી જેટલું મેં અહીં ચાટ મસાલો એડ કર્યો છે. અને મોવણ માટે મેં એકથી દોઢ ટેબલ સ્પૂન જેટલું તેલ અંદર એડ કર્યું છે. એ સાથે આપણે બે ચમચી જેટલો મેં ચણાનો લોટ એડ કર્યો છે. અને લાસ્ટમાં મેં અડધી ચમચી જેટલી કસૂરી મેથી એડ કરી છે. એ ઓપ્શનલ છે, જો હોય તો તમે એડ કરજો. અને આ જે વધેલો ભાત છે એને આપણે અંદર એડ કરી દઈશું. તો આ રેસીપી પહેલાંના જમાનામાં દરેકના ઘરે બનતી જ હશે. તો એવી આને ચાનકી પણ કહે છે, શેકલા પણ કહે છે, કે તમે ભાતના થેપલા પણ કહી શકો. તો અહીં આપણે એને દહીં વડે આપણે એનો લોટ બાંધીશું. તો અહીં મેં ખાટું દહીં લીધું છે, હાલમાં ત્રણથી ચાર ચમચી જેટલું મેં લીધું છે અને આપણને જરૂર પડશે તો થોડું વધારે આપણે એડ કરીશું. તો આમાં ખાટો, મીઠો અને તીખો એ ત્રણ જાતના ટેસ્ટથી આ ખૂબ જ સરસ આપણી રેસીપી બને છે, જેને ચાનકી કહીએ છીએ અમે. તો આ ચાનકી ખૂબ જ સરસ લાગે છે. જો ભાત વધ્યો હોય તેમાંથી તમે મુઠિયા બનાવો કે આ રીતની ચાનકી બનાવો તો આટલા આટલા જ ભાતમાંથી ત્રણથી ચાર જણને પેટ ભરીને નાસ્તો કરી શકે એટલી ચાનકી બને છે. જોકે અત્યારે હું તો સાંજના જમવામાં બનાવી રહી છું, પણ મેં ચાર જણનો પેટ ભરીને અમે ખાઈ શકીએ એટલી અંદરથી, મતલબ કે એટલી ચાનકી એની બની છે.
તો હવે આપણે થોડું અટામણ લઈને એને વણી લઈશું. તો થોડી થીક અને નાની નાની આપણે ચાનકી બનાવીશું અને એની કિનારો થોડી ફાટે તો તમે થોડી એને સરખી કરી શકો છો અને નહીં પણ કરો તો પણ ચાલશે, કેમ કે આપણે અંદર ભાત એડ કર્યો છે એટલે આ રીતની થોડી કિનારેની તૂટશે. તો ખૂબ જ સરસ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. અને આ તમે ચાનકી છે જે એને તમે લીંબુનું અથાણું છે કે ગળ્યું અથાણું અથવા તો દહીં સાથે અથવા ચા સાથે એમને પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ભાત વધે છે તો ઘણીવાર આપણે ખાલી ભાતને વઘારી નાખતા હોઈએ છીએ, પણ જો આ રીતે કરીશું તો ખૂબ જ સરસ એક નાસ્તો બની જાય છે અથવા તો લંચ રેસીપી પણ તમે કહી શકો. તો એને આપણે તેલ અથવા ઘીથી શેકી શકીએ છીએ, શેકી લેવાની. તો અહીં મેં તેલથી શેકી છે. તો ખૂબ જ ઇઝી અને ઘરમાં જ રહેલી વસ્તુઓથી ખૂબ જ સરળ રીતે બની જતી આ રેસીપી છે. જોકે પહેલાંના જમાનામાં વધારે બનતી હતી, હવે લોકો એટલું બધું બનાવતા નથી આને, પણ ખૂબ જ સરસ લાગે છે. તો તમને રેસીપી કેવી લાગી પ્લીઝ કમેન્ટ કરીને જણાવજો. અને જો રેસીપી સારી લાગી હોય, તમને કંઈ પણ સારું નવું જાણવા મળ્યું હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો પ્લીઝ. તો આ જ રીતે આપણે બધી જ ચાનકીને વણી અને શેકી લઈશું. તો આટલા લોટમાંથી લગભગ તેરથી ચૌદ જેટલી ચાનકી મારી બનીને રેડી થઈ હતી. તેને થોડી થીક જ રાખીશું તો થોડી સોફ્ટ બનશે. તો આ રીતે બધી જ ચાનકી મારી બનીને રેડી છે. જેના ઘરે બનતી હશે એને ખબર હશે, બાકી તો કોઈને ખબર નહીં હોય કે આને ચાનકી કહે છે યા ભાતના શેકલા કહે છે. તો આવી સરસ રેસીપી છે જે હવે વિસરાઈ ગઈ છે, તો એને વિસરે વિસરાતી વાનગી પણ કહી શકો છો. તો આજની રેસીપી જોવા બદલ thank you. Radhe Radhe.